નમસ્કાર, હું છું આપ સૌનો હાર્દિક શિંગોડ. આપ સૌ જાણો છો કે થોડાક દિવસો પહેલાં એટલે કે પચીસ જુલાઈના રોજ મારા ઉપર પોલીસ ફરિયાદ છે તે નોંધવામાં આવી છે. આપ સૌને જણાવતા ખૂબ આનંદ થાય છે કે દીવની સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા બુસરવાડામાં આવેલી છે. ત્યાંથી વિદ્યાર્થીઓની ફરિયાદો અમને લગાતાર મળી હતી કે વિદ્યાર્થીઓ પાસે મજૂરી કામ કરાવવામાં આવે છે, તે વિદ્યાર્થીઓ પાસે સાફ સફાઈ કરવામાં આવે છે, ત્યાંના ટોયલેટ બાથરૂમ છે તે ખરાબ હાલતમાં છે, બહુ ખંડેર હાલતમાં છે. ત્યારબાદ વિદ્યાર્થીઓ માટે પીવાના પાણીની ખૂબ મોટી સમસ્યા છે. આરો પ્લાન્ટ આપેલો છે તો પણ તે બંધ હાલતમાં છે અને ભંગાર હાલતમાં આરો પ્લાન્ટ ત્યાં પડેલો છે. અને ખાસ કરીને જે વિદ્યાર્થીઓના ઓરડા છે તેની પાછળના ભાગે ખૂબ મોટા પ્રમાણમાં ગંદકી છે. આ ઓરડાઓના કાચ છે તૂટેલા છે બારીઓના, અને જેના લીધે મચ્છરો છે તે વિદ્યાર્થીઓના આરોગ્ય સામે નુકસાનકારક થઈ રહ્યા હતા. આ તમામ સમસ્યાઓ અમારી પાસે આવી હતી અને તારીખ પચીસ જુલાઈના રોજ અમે ત્યાં સમાચાર લેવા પહોંચ્યા, રિપોર્ટિંગ કરવા પહોંચ્યા. અમે રિપોર્ટિંગ કર્યું, જ્યાં જ્યાં વિદ્યાર્થીઓની ફરિયાદ હતી ત્યાં ત્યાં અમે જોયું, ત્યાં ખરાબ હાલત હતી અને એ અહેવાલ અમે સોશિયલ મીડિયામાં સમાચાર પત્રમાં અમે મીડિયાના માધ્યમથી સમાચારની ચેનલમાં અમે એ ન્યૂઝ પ્રસિદ્ધ કર્યા. થોડીક કલાકોની અંદર દીવનું જે ખાસ કરીને સરકારી વિભાગ છે, સ્કૂલ દ્વારા મારા ઉપર પોલીસ ફરિયાદ નોંધવામાં આવી, એફઆઈઆર નોંધવામાં આવી. કોના પ્રેશરથી નોંધવામાં આવી આપ સૌ જાણતા હશો ખરેખર. હવે હું પૂછવા માગું છું દીવના પ્રશાસનને કે મેં શું મેં ગુનો કર્યો છે? જે વિદ્યાર્થીઓ ત્યાં મજૂરી કરતા હતા, ત્યાં વિદ્યાર્થીઓ પાસે સાફ સફાઈ કરાવવામાં આવતી હતી, મેં બતાવ્યું લોકોને, તંત્રને, સરકારને, તો તમે મારા ઉપર ફરિયાદ નોંધી. શું મેં ખરેખર ગુનો કર્યો છે? જ્યાં વિદ્યાર્થીઓને સ્કૂલની અંદર પીવાનું પાણી મળતું નહોતું એ મેં બતાવ્યું તો મેં ગુનો કર્યો? હું પૂછવા માગું છું દીવના વહીવટી તંત્રને, દીવના પ્રશાસનને કે મેં સાચી હકીકત બતાવી કે આ સ્કૂલમાં આવા પ્રોબ્લેમ છે, તો મેં શું ગુનો કર્યો કે તમે મારા ઉપર પોલીસ ફરિયાદ નોંધી? મેં એવું બતાવ્યું કે સ્કૂલના ઓરડાઓ છે ત્યાં ખૂબ મોટા પ્રમાણમાં ગંદકી છે, ત્યાં ખૂબ મોટા પ્રમાણમાં મચ્છરો છે તે ફેલાયેલા છે, ત્યાં વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે, ત્યાંની બારીઓ તૂટેલી છે અને મેં અહેવાલ બતાવ્યો તો તમે મારા ઉપર પોલીસ ફરિયાદ નોંધી. મેં એવું બતાવ્યું કે ત્યાં આરો બંધ હાલતમાં છે, વિદ્યાર્થીઓ માટે પીવાના પાણીનો પ્રોબ્લેમ છે, વિદ્યાર્થીઓ માટે સ્વચ્છ પાણી નથી મળતું, એ મેં બતાવ્યું, તમે મારા ઉપર પોલીસ ફરિયાદ કરી. હું પૂછવા માંગુ જેણે ફરિયાદ કરી છે એને, તમે કોના પ્રેશરથી ફરિયાદ નોંધી છે મારા ઉપર? હું પત્રકાર છું અને હું વારંવાર દીવના લોકોનો, દીવના વિદ્યાર્થીઓનો, મારા નાના ભાઈઓ અને બહેનોનો હું અવાજ બન્યો છું વારંવાર, અને મારા ઉપર પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. મેં કોઈ ગુનો નથી કર્યો, દીવના લોકો જાણે છે. આજે મને ખૂબ ગર્વ થાય છે આ વાત કહેતા કે મારા નાના નાના ભાઈઓ અને બહેનો આ સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા બુસરવાડામાં અભ્યાસ કરતા હતા, એને જે જે સમસ્યા હતી એના માટે હું બોલ્યો અને મારા માટે ફરિયાદ નોંધવામાં આવી. મને વિશ્વાસ હતો કોર્ટ ઉપર કે મને એક દિવસ તો મને જામીન મળવાના છે. મારા નાના વિદ્યાર્થી, મારા ભાઈઓ અને બહેનો નાનકડા તેઓ અભ્યાસ કરતા હતા, એમના આશીર્વાદ હતા મને અને કોર્ટે મને જામીન આપ્યા છે. અને આજે હું આપની વચ્ચે આવ્યો છું અને મારી વાત કરી રહ્યો છું કે વિદ્યાર્થીઓના હિત માટે હું બોલ્યો તો પ્રશાસન દ્વારા, તંત્ર દ્વારા મારા ઉપર પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે.
લોકોને પણ અજાયબી લાગશે કે કોઈ પત્રકાર એ લીડર રૂપે દીવના લોકોનો અવાજ બને, દીવના નાના નાના ભૂલકાઓ, મારા બહેનો ભાઈઓનો અવાજ બને, તેના ઉપર પોલીસ ફરિયાદ નોંધવામાં આવે છે. હું અપેક્ષા રાખું છું આવનારા સમયમાં મને કોર્ટ છે તે મને જરૂરથી ન્યાય આપશે અને હું આશા રાખું છું જો મને ન્યાય નહીં મળે તો હું હાઈકોર્ટના દ્વાર છે તે પણ ખખડાવવાનો છું. હાઈકોર્ટ સુધી જવાની મારી સંપૂર્ણપણે તૈયારી છે, કારણ કે હું વિદ્યાર્થીઓના હિત માટે લડ્યો છું. વિદ્યાર્થીઓને પીવાનું પાણી નહોતું મળતું અને મહત્ત્વની વાત તો એ સામે આવી છે કે જ્યારે અમે ત્યાં કવરેજ કરવા પહોંચ્યા હતા ત્યાં વિદ્યાર્થીઓ પાસે સાફ સફાઈ કરાવવામાં આવી રહી હતી. અમે એ બતાવ્યું અને કદાચ એ તમામ તંત્રને ગમ્યું નથી લાગતું. વિદ્યાર્થીઓ સાફ સફાઈ કરતા હતા, અમે એ પણ બતાવ્યું. વિદ્યાર્થીઓને પીવાનું પાણી ન મળતું હતું, અમે એ પણ બતાવ્યું. વિદ્યાર્થીઓને આરઓનું પ્લાન્ટ છે તે બંધ હાલતમાં હતું, વિદ્યાર્થીઓ સ્વચ્છ પાણી કઈ રીતે પી શકશે, અમે એ પણ બતાવ્યું. વિદ્યાર્થીઓનું ટોયલેટ બાથરૂમની જે વ્યવસ્થા હોય તે પણ તે ગંદકીની હાલતમાં જોવા મળે, અમે એ પણ બતાવ્યું. સાથે સાથે જે ગંદકી હતી, વિદ્યાર્થીઓ જે ભણી રહ્યા છે એ ઓરડાઓની તદ્દન નજીક બારીઓના તમામ કાચ તૂટેલા હતા, અમે એ પણ બતાવ્યું. આ તમામ વસ્તુ બતાવ્યું અને તંત્રએ અમારા ઉપર ગુનો નોંધ્યો, એફઆઈઆર નોંધી. સ્પષ્ટ બતાવી રહ્યું છે કઈ પ્રકારની આ દિશા તરફ આપણે જઈ રહ્યા છે. કોઈ પત્રકાર આજે બોલી રહ્યા છે તેના ઉપર ગુનો નોંધવામાં આવે છે. મને જરૂર આશા અને અપેક્ષા છે કે આવનારા સમયમાં કોર્ટ છે તે મને ન્યાય આપશે.